હર હર મહાદેવ, આપનું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે ગાજરની ટિક્કી. તો ગાજર બનાવવા માટે મેં અહીંયા છીણેલું ગાજર લીધું છે, સમારેલી ડુંગળી, ટમેટાં, લીલા મરચાં, ધાણા, બાફેલા બટેકા લીધા છે, ચણાનો લોટ અને ચોખાનો લોટ. તો ચાલો આપણે બનાવીએ હવે આલુ. તો ચાલો આપણે બનાવીએ હવે ગાજરની ટિક્કી. તો એના માટે આપણે મેં ગાજર છીણેલું લીધું છે, એમાં આપણે બટેકા નાખી દઈએ બાફેલા. પછી આપણે એમાં ડુંગળી નાખી દઈશું, ટમેટા, લીલા મરચાં અને ધાણા. હવે આને મિક્સ કરી દઈશું. તો હવે આપણે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ચણાનો લોટ અને ચોખાનો લોટ નાખી દઈશું. હવે આપણે બધા મસાલા એડ કરી દઈશું. લાલ મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધું મિક્સ કરી દેવાનું છે. આમાં આપણે પાણી નથી નાખવાનું, કારણ કે ગાજરમાંથી પાણી નીકળે છે, તો આપણે એમાં પાણી નથી નાખવાનું. તો તમે જોઈ શકો છો કે આપણું બરોબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની ટિક્કી બનાવી લઈએ. તો આવી રીતે આપણે બધી ટિક્કી બનાવી લઈશું. તો અહીંયા આપણે બધી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ફ્રાય કરી લઈશું. એના માટે આપણે એક પેન લીધું છે, એમાં આપણે તેલ મૂકી દઈશું ગરમ કરવા માટે. આમાં તેલ થોડું વધારે લેવાનું છે, જેથી આપણી સરખી ફ્રાય થાય. તો આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે ટિક્કી નાખી દઈશું ફ્રાય કરવા માટે. ગેસ આપણે ધીમો રાખવાનો છે, જેથી અંદરથી પણ ચડી જાય બરોબર.
તો આપણે ટિક્કી એક બાજુથી બરોબર ફ્રાય થઈ ગઈ છે, આપણે બીજી બાજુ પણ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે બંને બાજુથી ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એને લઈ લઈશું. તો આવી જ રીતે આપણે બધી ટિક્કી પણ ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બધી ટિક્કી ફ્રાય થઈ ગઈ છે. તો આપણી તૈયાર છે ગાજરની ટિક્કી. તો આ રેસીપી તમે પણ ટ્રાય કરજો, અમને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી આજની અમારી રેસીપી. તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વિડીયોમાં.